હાલો તમારો વાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર અંગ્રેજી લખવા, વાંચવા, શીખવા માટેના, વાંચવા માટેના અંગ્રેજીના એવા 17 નિયમ લઈને હું આવી ગયો છું. અભણ પણ આખો દિવસ અંગ્રેજીમાં બાકાજીકી બોલાવશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં. કોઈ પણ પીડીએફ ફાઇલ જોતી હોય તો 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. અંગ્રેજી લખતા અને વાંચતા શીખો. કાંઈ એટલે કાંઈ આવડતું ન હોય ને એના માટેનો બેસ્ટમાં બેસ્ટ વિડીયો છે, અંગ્રેજીમાં કઈ રીતના વાંચતા શીખવું. 17 નિયમ છે. આ 17 નિયમ તમારી જિંદગી બદલી નાખશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, ઢગલાબંધ નિયમ છે હો, ગજબ. જો સ્પેલિંગમાં ડબલ ઓ, બધા સ્પેલિંગમાં ડબલ ઓ આવે છે. જો સ્પેલિંગમાં ડબલ ઓ આવતો હોય ત્યારે જે અક્ષરની પાછળ ઉભા રહ્યો, આ જોવો જોઈ, આ કંઈક સ્પેલિંગ છે BOOK, કયો સ્પેલિંગ છે, શું સ્પેલિંગ છે, ઉચ્ચાર શું છે, વાંચતા નથી આવડતું, કાંઈ વાંધો નહીં. BOOK, જો સ્પેલિંગમાં ડબલ ઓ આવતો હોય ત્યારે જે અક્ષરની પાછળ ડબલ ઓ આવે તેને દીર્ઘાવાળું ઉ, ઉ, આ ઈ, આ દીર્ઘાઈ, આ રસવાવાળું ઉ, આ દીર્ઘાવાળું ઉ લગાવીને વચાય અથવા બોલાય છે. જે અક્ષરની પાછળ બી, બી, બનો શું થાય, બીનો શું થાય, બ, ડબલ ઓ એટલે ઉ. જો બ પ્લસ ઉ અને પ્લસ કે નો ક, એટલે બ પ્લસ ઉ શું થાય, બુ, ક, ક પ્લસ એ શું થાય, કે, ક પ્લસ ઈ શું થાય, કી. બરોબર? ચાલો, બ ઉ ક, લુ ક, કુ ક, કુલ, ગુડ, નૂન, મઉન, મઉડ, મૂડ, સઉન, સુન, ટ ઉ ક, ટૂક, ર ઉ ફ, રૂફ, ફ ઉ લ, ફૂલ. પી આર, જો ભેગું પી આર, પી આર, પ્ર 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 ઉ ફ, ઝ ઉ ઝુ, વુડ, એસ ટી સ્ટ, સ્ટ ઉ લ સ્ટૂલ, એસ પી સ્પ, સ્પ ઉ ન સ્પૂન, ર ઉ મ રૂમ એટલે કે રૂમ, પી ડબલ ઓ એલ પ ઉ લ પુલ. ભેગું હોય તો પ્ર પ્રૂફ. ચાલો, book, look, cook, cool, good, noon, moon, mood, soon, took, roof, full, proof, zoo, wood, stool, spoon, room, pool. ચાલો, ડબલ ઓ એટલે શું આવે? દીર્ઘાવાળું ઉ. ચાલો, જો સ્પેલિંગમાં એ ડબલ એલ આવતો હોય ત્યારે જે અક્ષરની પાછળ એ ડબલ એલ આવે તે અક્ષરને કાનો માત્રા. પેલો નિયમનો ખ્યાલ ખતમ. બીજો નિયમ. ચાલો, જો સ્પેલિંગમાં ડબલ એલ, બધાયમાં ડબલ એ ડબલ એલ આવે છે, ઓલ આવતું હોય ત્યારે જે અક્ષરની પાછળ, જસ્ટ એક્ઝામ્પલ, જે અક્ષરની પાછળ એ ડબલ એલ આવતું હોય ત્યારે ઈ અક્ષરને બીનો બ, બ પ્લસ ઓલ એટલે શું થાય? બ પ્લસ ઓલ એટલે બોલ. પણ થાય કઈ રીતના? જે અક્ષરની પાછળ એ ડબલ એલ આવતું હોય ત્યારે ઈ અક્ષર બીનો બ, એનો કાનો અને માત્રા ને પ્લસમાં લ લખીને બોલાય છે. ચાલો, ઓલ, ફ ઓલ ફોલ, બ ઓલ બોલ, વ ઓલ વોલ, ટ ઓલ ટોલ, સ્મ ઓલ સ્મોલ, મ all mall. All, fall, ball, wall, tall, small, mall. IND, જો સ્પેલિંગમાં આઈએનડી આવતું હોય ત્યારે જે અક્ષરની પાછળ આઈએનડી આવે એને માત્રા અને પ્લસમાં ઇન્ડ લગાવીને વંચાય અથવા બોલાય છે. આમ હોય કે I N D, તો કેનો ક, તો માત્રા પ્લસમાં ઇન્ડ, કાઇન્ડ. ક આઈન્ડ, બ આઈન્ડ, ફ આઈન્ડ, મ આઈન્ડ. જો બી એલ ભેગું થઈ ગયું, બ્લો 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 બ્લો, તો blow ind. Find, kind, bind, find, mind, kind અને બ્લાઇન્ડ. ચલો, ત્રણ નિયમનો ખ્યાલ ખતમ. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે એનો ખૂબ જ અગત્યનો નિયમ, અગત્યનો વીડિયો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવો વીડિયો તમે ક્યાંય જોયો હશે નહીં. આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે, અભણને પણ અંગ્રેજી બોલતા કરી દેશે મારા વાલા. ઓમાં શું હતું? આઈએનડી. હવે શું છે? ING, ING.
ચલો, આઈએનજી, ઓમાં ઇંગ શું હતું? ઓમાં આઈન્ડ, આમાં શું આવશે? ઇંગ. જે સ્પેલિંગમાં આઈએનજી આવતું હોય ત્યારે જેની પાછળ આઈએનજી આવે, જો એસ નો સ, એને રસવાઈ પ્લસમાં મીંડું અને ગ, સિંગ એટલે કે ઈંગ. ચાલો, એસ નો સ, સ ઇંગ, થિંક. માફ કરજો, અહીંયા હે ને આ થિંક આઈએન કે છે એટલે થિંક, કાંઈ વાંધો નહીં. King, ring, thing, BR ભેગું બ્ર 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 બ્ર, bring, sing, king, ring, thing, bring. હવે આઈજીએચટી આવતું હોય ત્યારે જે અક્ષરની પાછળ આઈજીએચટી હોય તો ઈ અક્ષરને એનનો ન, આ પ્લસ ઈ ટ લગાડીને વંચાય અથવા લખાય છે. ચાલો, ન પ્લસ આઈટ નાઇટ, ફ પ્લસ આઈટ ફાઇટ, ટ પ્લસ આઈટ ટાઈટ, લ પ્લસ આઈટ લાઇટ, બ્ર પ્લસ આઈટ બ્રાઇટ, સ પ્લસ આઈટ સાઇટ, ટી ઓ એટલે ટુ, પછી એન નો ન plus I tonight, night, fight, tight, flight, bright, light, sight, tonight. અને આમાં sing, king, thing, ring, bring. ચાલો, નિયમનો ખ્યાલ ખતમ. હવે જોઈએ આપણે એ પછી વાય. બધા સ્પેલિંગમાં એ પછી વાય તમે જોઈ શકો છો. એ પછી વાય બધાયમાં એ પછી વાય હે. એ પછી વાય આવતું હોય ત્યારે ઉચ્ચાર શું થાય? એ. શું થાય છે? એ. ડી નો ડ, ડ પ્લસ એ એટલે શું થાય? ડે. મ એ મે, સ એ સે, પ એ પે, ડે, મે, સે, પે, પ્લ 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 પ્લે, સ્ટ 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 સ્ટે, ક્લ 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 ક્લે. આમનો વચાયો પ્લે, સ્ટે, ક્લે એમ નહીં, clay, play, stay, clay, day, મે, સે, પે, રે, વે. ઓ પછી વાય આવતું હોય ત્યારે ઉચ્ચાર શું થાય? ઓય ઓય ઓય. જસ્ટ એક્ઝામ્પલ, બીનો બ, બ પ્લસ આનો ઉચ્ચાર ઓય, બ પ્લસ ઓ કરો ભેગું બો, બોય થઈ ગયું.
ચાલો, JOY જો પ્લસ ઓય જોઈ, બ પ્લસ ઓય બોય, ર પ્લસ ઓય રોય, ટ પ્લસ ઓય ટોય અથવા ટોય, લોપ લોપ LOY એટલે લ ઓય, લોય અને લ લોયલ, બરાબર. જોય, બોય, રોય, ટોય, લોયલ. અને આમાં એ ડે, મે, સે, પે, પ્લે, સ્ટે, ક્લે. ઓ પછી આઈ આવે ત્યારે એનો ઉચ્ચાર ઓય ઓય થાય છે. ઓ પછી વાય હોય તો ઓ ય અને આમાં ઓ ઈ. ચાલો, ઓ પછી આઈ એટલે ઓ ઈ ઓઇલ, સ ઓય સોઇલ, બ ઓય બોઇલ, ક ઓઇલ કોઇલ, મ ઓઇસ્ટ મોઇસ્ટ. ઓ પછી યુ આવે ત્યારે શું થાય? આવ, ડ આઉટ, ડાઉટ, ક આઉન્ટ કાઉન્ટ, ર આઉન્ડ રાઉન્ડ, સ આઉન્ડ સાઉન્ડ, સાઉન્ડ, વ આઉન્ડ વાઉન્ડ. બધામાં આવ્યું આવ. આમાં ઓય oil, soil, boil, coil, moist અને આમાં આવ doubt, count, round, sound, wound. Double E, double E આવતું હોય ત્યારે એને દીર્ઘાય દીર્ઘ ઈ લગાડીને વચાય અથવા બોલાય છે. જસ્ટ એક્ઝામ્પલ SEE, તો ડબલ ઈ આવે ત્યારે શું આવે? દીર્ઘાય. જે સ્પેલિંગની પાછળ આવે એમાં દીર્ઘાય લાગે. એસનો સ થઈ ગયું સી. ચાલો, સ ઈ સી, બ ઈ બી, ન ઈ ડ નીડ, મ ઈ ટ મીટ, ક ઈ પ કીપ, ટ્ર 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 ઈ ટ્રી, ફ્ર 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 ઈ ફ્રી, સ્પ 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 સ્પીડ, હીલ, ગ્ર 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 ઈ ન, ફ ફ ફ ફ ઈ ટ ફ ફ ફ ફ ઈ ડ, સ સ સ સી પ વ વ વ ઈ ક. ચાલો, C B need meet keep tree free speed heel green feet feed sheep week. હવે ઈ અને જો ડબલ ઈ હોય તો દીર્ઘાય અને ઈ હોય ઈ એ હોય તો શું ઉચ્ચાર થાય? ઈ.
આમાં પણ ઈ જ ઉચ્ચાર છે. ડબલ ઈ આવતો હોય તો ઈ અને ઈ આવતો હોય તો E. Sea, beach, dream, each, feast, week, teach, steal, read, neat. હવે ઓ એ, ઓ એ આવતું હોય ત્યારે જે અક્ષરની પાછળ ઓ એ હોય એને કાનો માત્રા લગાડીને વંચાય અથવા બોલાય છે. ઓ એ, જો ROAD, આરનો ર, ઓ એ એટલે કાનો માત્રા પ્લસમાં, કાનો માત્રા પ્લસ ડીનો ડ, રોડ. શું આવશે? ઓ, ર ઓ ડ, રોડ. સ ઓ પ, સોપ. લ ઓ ડ, લોડ. લ ઓ ન, લોન. લ ઓ ફ, લોફ. ગ ઓ ટ, ગોટ. ક ઓ લ, કોલ. બ્ર ઓ ડ, બ્રોડ. બધામાં શું આવશે? ઓ. Road, shop, load, loan, loaf, goat, call, broad. O I આવે ત્યારે શું આવે? ઓય, oil, soil, join, joint, boil, coin, coil, spoil. બરોબર? ઓઈ, oil, oil, soil, join, joint, oil, boil, coin, coin, coil, coil. SP ભેગું કરી નાખો, સ્પોઇલ, સ્પોઇલ, સ્પોઇલ. જ્યારે સ્પેલિંગમાં TION આવતું હોય ત્યારે તેને શું વંચાય છે? સન, સન. બધાયમાં TION છે, બધાયમાં TION છે. જો NA ન એ, nation, option, mention, caption, location, vacation. STA stay, station, motion, function, election, education, direction, action, TION આવતું હોય ત્યારે તેનો ઉચ્ચાર શું થાય છે? Son. Mention, caption, mention, caption, location, vacation, station, nation, option, motion, function, election, education, direction, action. હવે FY આવતું હોય, જો સ્પેલિંગમાં FY આવતો હોય ત્યારે એને શું લખાય? ફાઈ લગાડીને વંચાય અથવા બોલાય છે. અને TURE આવતું હોય ત્યારે ચર. ચાલો, modify, modify, identify, purify, satisfy, verify, beautify. Modify, beautify, verify, બરાબર? Modify, identify, purify, satisfy, verify, beautify. ને જ્યારે સ્પેલિંગમાં TURE ચર આવતું હોય, એટલે કે TURE આવતું હોય ત્યારે તેનો ઉચ્ચાર ચર થાય છે. Just example, culture, furniture, lecture, mixture, nature, picture, signature, vulture, temperature, agriculture. Culture, furniture, lecture, mixture, nature, picture, signature, vulture, temperature, agriculture. આ તમામ નિયમ તમારી જિંદગી બદલી નાખશે હો. તનતોડ મહેનત કરીને તમારા માટે બનાવી આવ્યો હો. અને જ્યારે OUS આવતું હોય ત્યારે શું વંચાય? Us. Famous, generous, jealous, nervous. વાયા શું આવે? અસ. OUS આવતું હોય ત્યારે વાયા શું વંચાય? Us. Famous, generous, jealous, nervous. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો 17 નિયમ સૌથી વધારે અગત્યના, દરેક વ્યક્તિ માટે ખૂબ અગત્યના છે. અભણ પણ અંગ્રેજી બોલતો થઈ જશે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવા નિયમ, આના જેવો વિડીયો તમે ક્યાંય જોયો હશે નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હોય. નીચે કોમેન્ટ કરી નાખો તમને કેવી મજા આવી. 200 લાઈક થઈ જશે એટલે PDF file free. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવો વિડીયો તમે ક્યાંય જોયો હશે નહીં. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે, આવડે કેમ નહીં. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.